તેર જાન્યુઆરી બે હજાર પચીસ રાતના નવ વાગે રાજભા ગઢવી તથા જીતુદાદભાઈ ગઢવીના એક ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. આ ડાયરાનું આયોજન ખાસ કરી અને પ્રતિપાલસિંહ છોટુભા ગોહિલ, ધર્મેન્દ્રસિંહ રાણા, પિન્ટુભાઈ ખાટડી અને ભરતસિંહ રણજીતસિંહ જાડેજા દ્વારા શ્રી રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામતી એક ગૌવંશની હોસ્પિટલના લાભાર્થે આયોજન કરવામાં આવેલું છે. આ હોસ્પિટલ Rajkot ના બાલસર ખાતે બે એકર જગ્યામાં નિર્માણ પામી રહી છે. કુલ ચોવીસ હજાર આઠસો સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને એક સ્ક્વેર ફૂટનો ખર્ચ અંદાજિત તેરસો રૂપિયા થઈ રહ્યો છે. આ ડાયરા માટે ખાસ કરી અને Rajkot ની જનતાને, જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવે છે. ખાસ કરી અને ભવ્ય જનમેદની થાય તો એ પણ આપનું એક યોગદાન જ હશે, એક મોટી સેવા હશે. જેટલી સંખ્યા વધારે, જેટલા લોકો વધારે, એટલો ડાયરો છે એમાં કલાકારોને પણ આનંદ આવશે અને માણનારને પણ આનંદ આવશે. તો સર્વેને સહપરિવાર અને બોડા મિત્ર મંડળ સાથે ત્યાં પધારવા માટે અને ગૌવંશ માટે જે આ નિર્માણ થઈ રહ્યું છે, હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, એમાં વિશાળ ને વિશાળ લોકોને જનમેદનીને જોડી અને મોટી સેવા કરવા માટે આહવાન કરવામાં આવે છે. ખાસ કરી અને શ્રી રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ પરિવાર આયોજકોનો આભાર માને છે અને Rajkot ની જનતાને ખાસ કરીને આવકારે છે કે આપ આ જગ્યા ઉપર પધારો અને ડાયરાનો લાભ લેશો. તેર એક બે હજાર પચીસ રાતના નવ વાગે કટારિયા ચોકડીથી જામનગર હાઈવે તરફ જઈએ ત્યાં સનાતનની જગ્યા આવે છે. સનાતન ગ્રુપનું કન્સ્ટ્રક્શન ચાલુ છે, એની સામેના રોડ ઉપર ઓર્બિટ રોયલ ગાર્ડનની જગ્યા છે, એ જગ્યામાં આપણે ડાયરાનું આયોજન કરેલું છે. વિડીયો વધુને વધુ શેર કરજો, વધુને વધુ મિત્રોને, પરિવારજનોને અને ગ્રુપ સર્કલને જોડીએ અને કાર્યક્રમને બળ આપીએ.